રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધોલી ગામ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે આરોપી ઝડપી પડાયા. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાડા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન ગઈકાલ police sub inspector A M Rathod, L C B ભરૂચની ટીમ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે ધોલી ગામના આશીષભાઈ ગેલાભાઈ વસાવા નાઓના ઘરે ધોલેખાન ગામના આકાશભાઈ બાલુભાઈ વસાવા નાઓએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઉતારેલ છે. જે બાતમીના આધારે પોલીસ માણસો સાથે ધોલી ગામે આશીષભાઈના ઘરની ખાતરી કરી ઘરમાં ચેક કરતા ઘરમાં ઓરડાના ભાગે સંતાડેલ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયર ટીન નંગ ત્રણસો અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર આઠસો તથા મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા દસ હજાર મળી આમ કુલ કિંમત રૂપિયા બેતાલીસ હજાર આઠસો ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી આકાશભાઈ બાલુભાઈ વસાવા અને રણજીતભાઈ ભરતભાઈ વસાવા, જ્યારે વોન્ટેડ આરોપી વિશાલભાઈ તુલસીભાઈ વસાવા અને આશીષભાઈ ગેલાભાઈ વસાવા. આ કામગીરીમાં police sub inspector A M Rathod તથા હેડ કોન્સ્ટેબલ જયરાજભાઈ, હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ તથા police constable Manharsinh, police constable Deepakbhai, police constable Nimeshbhai, L C B Bharuch નાઓના દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.